તો જય મોગલ બધાયને, કેમ છે બધાય? તો આજ અમે ખેતર આવ્યા છે, તો અમે છે ને કામ કરતાં કરતાં એવું વિચાર્યું કે એક વિલોગ નાનો એવો બનાવી નાખીએ અને જરૂરી વાત છે એ કરી નાખીએ. તો અમારે અત્યારે છે ને એક વાત કરવી છે તમારા સામે, જે અમારે જે અત્યારે જે સમય છે ને એ પહેલાં કેવો સમય હતો ને એની વિશે એક તમને થોડીક એવી વાત કરવી છે. તો ગમે વિડીયો તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો જલ્દી ચાલુ કરીએ. મિત્રો છે ને અત્યારે તો ભગવાનની દયા છે, પણ જ્યારે અમારો એક વર્ષ પહેલાં એક્સિડન્ટ થયું હતું એ વાત અમારે તમારા સામે કરવી છે. તો મારા બોલેરાનું એક્સિડન્ટ થયું હતું અને મારી પાસે એક બોલેરો છે ને છે ને દાડિયામાં અકારીએ છે અમે. તો જ્યારે મારો એક્સિડન્ટ થયું ને બોલેરાનું, ટ્રક આરે એક્સિડન્ટ થયું હતું, તો માણસો છે ને બધા બહુ આમ હરખમાં આવી ગયા હતા. ઘણા આપણે બધાને સર્વેને નથી કહેતા, પણ જે હરખમાં આવી ગયા ને એની વિશે વાત છે કે મારું એક્સિડન્ટ જોઈને તમને હરખ આવી ગયો રેડી, એમાં તમે બહુ રાજી થઈ ગયા, એમાં કંઈ મારે કાંઈ ફેર પડ્યો નહીં, કારણ કે આપણે કાંઈ કોઈનું ખરાબ કર્યું નથી એટલે આપણું ભગવાન ખરાબ થવા દે. કદાચ એક્સિડન્ટ થયો ને તોય આપણે ભગવાનની માતાજીની દયાથી પાછું બધું પાટે ચડી ગયું. એ બોલેરાને મેં દઈ દીધો, અત્યારે બીજો બોલેરો લીધો. પણ માણસોએ બહુ હેરાન બહુ કર્યો મને. મારા હામી મેં મારી નજર સામે બધાએ મારી કાપતી કરેલી છે, હરખાઈ ગયા હતા બધા એક્સિડન્ટ થયું ને ત્યારે, એ બધું મેં સાંભળેલું છે, એ બધું મને યાદ જ છે. કાંઈ વાંધો નહીં, તમ તારે તમને જો અમારો ખરાબ થતું હોય ને તમને સારું લાગતું હોય તો અમને કાંઈ વાંધો નથી. હા તમ તારે હા મોજથી રહો.
હા, ખરાબ કરવા વાળાને કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ને ખરાબ કરે, ભગવાન સામ જોવે ને.
હા તમ તારે તમને જેવું સારું લાગે એવું તમે કદાચ વિચારો અમારી વિશે, અમને કાંઈ ફેર પડવાનો છે નહીં. હવે ટૂંક સમય જ છે, પછી હજી બધાને સમય આવશે એટલે હું બધાને બતાવી, એ તમને મારી ગેરંટી છે. આજ નહીં તો કાલ, પણ થોડોક સમયની વાટ જોઉં, હું તમને એકવાર દેખાડીને તો રહે, આ સુધી તો કદાચ હું ગમે એમ થઈ જાય તે મૂકવાનું છે નહીં. તમને મારા જે મારા ખરાબ સમયમાં તમે વિચાર્યું છે ને એનાથી ડબલ તમને હું જલન કરાવી, પણ તમે ટૂંક સમય છે હમણાં, તમે ખમી જાઓ થોડાક દિવસ ખાલી, હું તમને જલન તો કરાવીને જ રહી, એ તો મારી તમને 101% ગેરંટી છે, એમાં કાંઈ શંકાને સ્થાન છે જ નહીં. કોઈનું કાંઈક ખરાબ થતું હોય ને આપણે મોજ મજાક કરીએ, કોઈનું કાંઈ ખરાબ થતું હોય ને આપણને સારું લાગે, એ કાંઈ આપણું જિંદગી ન કહેવાય ને આપણી લાયકાત ન કહેવાય.
લાયકાત નથી કે
આપણે કોકનું ખરાબ હોય ને આપણે હરખાઈ જઈએ. કોક દિવસ મારો ભાઈ
બધાયનો ખરાબ સમય આવે.
કોઈક દિવસ આપણે અડી જવું ને ખબર નહીં પડે. આ ઉપરવાળો છે ને કોઈને છોડે નહીં. કદાચ ગમે એમ થઈ જાય ને 5 દિવસ જ સારું લાગે બધી, પછી પણ કોઈને છોડે નહીં. કર્મની સજા તો આના આ સમયમાં બતાવી દે. જેટલા કરેલા કર્મને ભોગવવા જ પડે. એટલે આ સમય છે ને, આ સમયમાં જ તમને બતાવી દે. ઓલો સમયની વાટ નહીં જોવી પડે, આના સમયમાં બતાવી દે. પછી આપણને તે ભાને આવશે કે મેં આનું મને મારા કરેલા પાપ નડે છે. તો એ તઈ પણ પછી બધા ખાટલામાં પડ્યા હોય ને તે હલી ન શકે, ત્યારે આ ભગવાન ત્યારે જ સજા આપે. ત્યારે પછી ખબર પડે જિંદગી જવાની તૈયારી હોય, ન જવાય, ન મરી શકાય, ન કાંઈ થાય. તે દી આ બધું આવી જાય ને તે દી બધું ખબર પડી જાય. એટલે છે ને મારો ભાઈ, કોઈનું ખરાબ વિચારવામાં કાંઈ ફાયદો છે નહીં. ભગવાને જિંદગી આપી છે તો સુખથી જીવો, મોજથી જીવો. કોકનું ખરાબ વિચારીને આપણે શું કરી લેવાના છે? બે દાંત કાઢી લેવું, મોજ કરી લેવું, બીજું શું થવાનું છે? એ એક માણસ છે, એ તો વિચારો. તમે જેનું ખરાબ વિચારતા હોય એ સામો એક માણસ તો છે ને, ભલે તમારો દુશ્મન કદાચ કેમ ન હોય, એ એક માણસ તો છે ને. તો કોઈનું ખરાબ વિચારે કાંઈ ફાયદો છે નહીં. તમને કેમ લાગ્યું આ વાત સાંભળીને, સાચું લાગ્યું કે ખોટું લાગ્યું તો કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે આજ માટે આટલું, ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.